આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી પુરાવા રજૂ હતા એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી ઓગણીસ પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા ત્યારે માત્ર ત્રણ પંચાયતમાં તપાસ થઈ છે અને એકોતેર કરોડનું કૌભાંડ આવ્યું છે બીજી હાલમાં પણ સોળ જેટલી પંચાયતો બાકી છે એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો બસો પચાસ કરોડનું કૌભાંડ એ બહાર આવે એવો છે સાથે સાથે એમના એમના પુત્રની જે એજન્સીઓ એજન્સીઓ છે તમામ લોકોની આમાં થાય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ કાબડની સિદ્ધિ સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે ત્યારે સો દિન બિન કૃષક સરકારની યોજના છે આવા જ મંત્રીઓ એમના મળતી એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાયબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે એમાં એમના મોટા ગજાના નેતાઓ સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માગું છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓને છેલ્લા પાંચ વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડા વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને ભચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી દાહોદ ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે અને લોકોને સરકાર સામે જાગૃત કરવા પડશે જેની સરકાર ગંભીરતાથી નોંધ લે એવી આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું